તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
મજા છે મેડમ? બહુ મજા આવી.
મજા આવી, મજા આવી, બહુ મજા આવી. હું વરસાદ ચાલુ થઈ ગયો, મેળામાં તો મજા આવી ગઈ.
વરસાદ ચાલુ થઈ ગયો. મજા આવી ગઈ.
હવે
ઓય ઉભો રહે કે ઘરે હું જાય?
ઘરે નહીં જાવ? કેમ?
પેલો સગડુલમાં જો આઈફોન માં વિડીયો બનાવતો હતો.
ઘરે જઈને શું કરીશ? એ આઈફોન તો આઈફોન કહેવાય, મારું મજબૂત કીધું
હા,
લાભો હે આઈફોન, મારે લાભો.
તો લાભો હે, મારે લાભો રીલ બનાવો.
તને લઈ આવશે આઈફોન?
ઘરે જઈને પૂછવું પડે.
એવું
હું એના બાપાને પહેરવાના ઢોટિયા નહીં ભીખ મગના, અને જુઓ કે હું એને ફોન આઈફોન લાવવા પાછા. ઘરે જો, ઘરે સોના મોના ઘરે જો, આઈફોન લાવે હેડ્યા, જુઓ કે.
ચલો હેડો.
હળો, હું વાત હું એ વાત કરી દઉં.
હેડો, હું એ વાત કરું શું કે કાકો.
હળો,
અલ્યા મન તો લઈ આવશે, વિશ્વાસ છે. તને લઈ આવશે?
ઘરે જોઈશ, ઘરે જોઈશ.
હારું હેડ.
આવે વાત કરી.
અરે પહા મેળામાં જવાનું થાય ત્યાજી મને.
એ હા, એક ના જીયાન છે, બે કઈ ખાઈએ, ખાઈએ.
સારું યાર તાર.
અરે
એ ચો જે પેલા તું રવડવા
કાકા, મેરે ગયો તો અડિયાના.
અડિયાના મેળામાં કરા, આ બધો ઘરે કોમ ને બોમ કોણ કરશે તો બા?
કાકા ભાઈ તો હવે જ્યો તો બધા ભાઈબંધ જતા હતા, હું જ્યો તો. એ કાકા, એક વાત કહું, એક વાત કહું, તમે કરશો ને બાપુ મારું?
શું હે? પણ શું હે? કોમ કરવાનું કીધું, બીજું કોઈ ના કરતો, ના કહેજો સાપટો પડી જાય.
પણ કાકા, આઈફોન લાવવો હે.
આ પડે તને કોમ કોમ જ કરવાનું, બીજું કોઈ નહીં કરવાનું.
પણ
તને મેં શું કીધેલું હોય?
પણ આઈફોન લઈ આલો કાકા, પેલા લાવેલો હે એન છોકરા, પેલા રે કે હોય રે ને, એન છોકરો લાવેલો હે.
કોણ લાવે આઈફોન?
મને લઈ આલો હોય આઈફોન.
આઈફોન તો બધા બહુ મૂકો આવે, પણ
પણ કાકા, હપ્તે આવે તો
તે હપ્તે થોડો લાવવાનો હોય. હપ્તા કોણ તું ભરીશ?
તમે જો.
હપ્તે ના લવાય, કોક જાતા લાવે ને તો હપ્તે સારું.
ના ના, મને તો લઈ આલો જો. ના, મને તો લઈ આલો, મારે તો આઈફોન જોવે.
એટલે આપણે કેમ આમ કરે તું?
હા, મારે તો આઈફોન જોવે ને હું તો ભાગા નહીં લેવાનો, હું તો બોય હુઈ રહેવાનો. જો, આઈફોન લઈ આલો મને.
એટલે આના ચમ આમ કરે તું? લે એટલે કને શીખવાડ્યું તને આઈફોન નું?
હું તો જો. ના, હું તો આઈફોન લાવીશ જ, મને તો લઈ આલો જ પડશે જો.
કોમ કરીશ ભાઈ,
હા, બસ કરીશ કોમ.
ભણવા જવાનું ને ઘરનું બધું કોમ હો.
હા, ભણવાઈ જઈશ. હા હા, કરીશ, બધું કરીશ.
એન્ડ્રોઈડ આવી દે.
ના, આઈફોન જ.
એટલે આપણા વિવોનો ફોન જબર આવે છે.
ના ના, આઈફોન જ.
એટલે વિવોનો ફોન જબર આવે.
એમાં રિઝલ્ટ કાકા સારું આવે, એમાં વિડીયો બનાવો.
વિડીયો પણ એમાં જબર આવે બુડા.
ના પણ કાકા.
હારડ તો આપણે હે ને એવું લાગે ને તો આઈફોન જોતા હોય પેલા, અને જો આઈફોન સેટ થાય તો લઈ લે.
હા, સેટિંગ થાય થાય નહીં, લેવો જ પડશે.
પણ ઓફર તો ખરી, ઓફર તો ખરી.
ના ના, લેવો જ પડશે તમારે. હા બોલો.
આઈફોન નું સેટ થાય ને તો આઈફોન લઈ લે. હો ને કે પછી વિવો એક ફોન મસ્ત નવો મોડેલ આવ્યું હોય, જોરદાર રિઝલ્ટ આવે.
હા, એ તો એ કરશે.
બરોબર?
તો આઈફોન ની સેટિંગ આઈફોન લઈ આલો પડે.
હાલ સેટ થઈ જાય તો લઈ આવીશ, પણ કોમ કરવું પડશે હો.
હારું હારું.
પા જો કોમ ના કરે તો લાયલો પાછું વેચી મારીશ.
એ હારું.
એમ જો કોમ ના કરે તો પછી લાયલો વેચી મારીશ.
એ હારું, હું ધોરણ સાર નાખતા હું.
હારો જા, તું સાર ના છે ને પોણી પાઈને આવજે પાહો.
એ હા.
મારા બેટા અત્યારના છોકરા આઈફોન આઈફોન કરી રહ્યા હે. હવે મારે કોક કરવું પડશે.
જો લહ લહાટ ઊંચા જોઈ કે. કાકા, હો કાકા,
આયો એમ મેળામાં હે?
આયો આયો, પલળી ગયો થોડો, શોટ આવતા હતા.
એવું એમ?
હોવે, મારે ફોન લાવવો હે, આઈફોન.
શું કીધું?
આઈફોન લાવવો મારે.
કામ કરે તું? તે ફોન લાંબો હે?
પણ હું લઈ આલો ને.
આગળ લા તો એ તું ફોડી રહ્યો.
એ તો પણ પડતો છે એટલે ફૂટી ગયો.
આ મેળામાં જે તાર હજાર આલ્યા તો એ તું વાપરીને આવ્યો. કોમ કઈ કરવું નહીં, ફોન લાવ્યા.
એ તો હોશિયાર કાકો, પેલો છોકરો નહીં આનંદ, લઈને નતો આવ્યો પૈસા,
હા હા, તે આપડા લઈ જવાના અહીંયા ઈરા ના આલે અહીંયા અહીંયા કાકો
તે મેં વરે આલ્યા વાપરવા, ભાઈબંધ ખરીને.
એને નકમો હે.
આઈફોન લાવો મારે.
ઈ વળી શું આઈફોન ને કયો ફોન આવે?
ફોન એમ નાખે તો કોઈ ના થાય.
એવું એમ?
હોવે,
કેટલાનો આવે એ રહ્યો?
રાઈટ
કોમ કોમ કરવું નહીં ને સાઠ હજાર ના ફોન લેવા હે?
કરીશી તો પાછા લાવશે એટલે.
સારું હેડ, ચાલુ હવે. એ બહુ રાજી ના થાઓ, જેને કોમ બધું કરવું પડશે તમારે.
ચેતન નું મુજ કરું ને તાર
જોવું હું તું ચેતન નું કરે, મને ખબર હે બધી. લે આ પાંચ હજાર રૂપિયા રે, એને જઈને ભરીને લઈ આય જા.
પાંચ હજાર રૂપિયાનું કોઈ ના આવે કાકા.
તો
લાવો વીસ હજાર રૂપિયા.
તું એ હે ને આ મોઢે સડાયો ને એમ ને એમ
ડાઉન પેમેન્ટ ભરવું પડે, હપ્તે લાવવાનો એટલે. પણ હપ્તો ભરવો પડશે હો મહિને મહિને.
આપણે હપ્તો બપ્તો ની ડાયરેક્ટ રોકડે લઈ આય. લે કેટલાનો કેટલાનો કીધો તે?
હાઈટ.
લે ગણી લે, હાઈટ હાઈટ પૂરા હે જા.
આપણે આમી રેડી જ ગણેલા અમે.
તમે રેડી ગણ્યા ને તો બરાબર, મારે તો ગણવાના આવે છે.
આપણે હોશિયાર ગોળ હાવ પેલા નહીં. જલ્દી જા.
કાકા, એક વાત કહું?
હા.
હા હતા ને પણ કોમેડી જેવી છે.
હા કે. હા, શું?
ઓલો આનંદન વીસ રૂપિયા લઈને મેળામાં આવ્યો હતો
હા. અરે એમ કાકો કોઈ હાલતા નહીં એને.
અને ઢુકડા એ પહેરી રહ્યો કે ને તમને ખબર બુશર્ટ મારું લઈ ગયો તો બુશર્ટ.
હા. કહું તો હું કું હોશિયાર એના છોકરાને કોઈ ના લેવરાવે, તને કહું તો હું પૈસા હરખા રાખજે અને જા વાળે એ પેલા શીલા ફુલા કરવાના હે.
કેટલા છોડવાના?
ચાર જા.
ચારસો પાંચ છોડી નાખું.
આઈ તો પૈસા લે એટલે તો જાહો જ ને, કોમ કરશો જ ને.
હારું, હું જાઉં.
સારું જા અને ઊંઘવા દે, કોમ બોમ કરવું નહીં જાય પોકજી.
મુઈ રહેજો હવે.
સારું જા તું હવે.
શું કરો કાકા?
અલ્યા દાઢી મોટી થઈ ગઈ, હવે દાઢી કરાવવી પડશે. અને ચો પાચીને આયા તમે?
મેળામાં ગયા હતા.
શું કાલે જ ને મેળા
ખગડા હતા.
પેલા બહે ઉડાડી નહીં હે ને?
ના નહીં પડ્યા, થોડા પડ્યા.
કેટલા વાપર્યા?
વીસ રૂપિયા વાપરે, એકસો એસી રૂપિયા પડ્યા.
ઉઠ ઉઠ, ઉભું થા નક લમણા હમણાં ભાજીના આવ્યા બેહી ગયા આવતા પેલ મેળા ફાટકવા બસ ઈ પૈસા ઉડાડો.
હા, વીસ રૂપિયા વાપર્યા તો વધારે વાપર્યા પડ્યા.
ચો જાય કોઈ આશી?
એ આ પડ્યા ખુદા.
આ પડ્યા ખૂચામ, આ પડ્યા ખૂચામ. પેલાના બે ના છોકરા તો ભીખ મગાશે. એની વાતે એને નહીં ભગવરાયા ને પૈસા પાછા હે તક ના.
એ તો હજાર હજાર રૂપિયા લઈને આવ્યા હતા.
એ તો મોટા ઘરના છે, બધું લઈને આવે, હજારે લાવે બે હજાર લાવે, મારે નહીં ફેક્ટરી હેડતી.
એક વાત કહું,
પેલું પાણી કાઢવા તું જા હવે હેડ પેલા ખેતરમાં.
જવું ખરી? ફોન લેવડાવ કાકા, જવું ખરી?
એ પેલો ફોન પડ્યો, જા ઘડીક જોવો જો ને પછી જા હેડ.
એવું નહીં, IPhone iPhone
ચમ એવું નહીં એટલે? શનો આઈફોન?
પેલો સફરજન વાળો આવે ને,
આંધા બહુ માપેરો ઓય, બહુ ઉઠ્યો નહીં ઓય, મારે નહીં મિલું હેડતી. જો કે બોલ્યા આઈફોન, એ ખાલી બોલવામાં જ સારો લાગે ઓય.
લેવડાવ ફૂડો. આવું શું કરો?
તમે બહે ભાજીને આયા હો આખા બહે.
આ પડ્યા નહીં કોઈ ભાજ્યા.
આના કની હના આલે આઈફોન ન તમને?
એ પેલા બે લાવેલા
એટલે મારે વગર શું ઘરના વગડે પેલો લેબડો રહ્યો એ તને પૈસાનું ઝાડ લાગે છે તે હું તને ખચેરી ખચેરી ના આલું?
સેટ કરી
કશું નહીં. હવે વાવેતર થયા, અખાત્રી આવશે આ દિવાળીમાં, અખાત્રી તો જઈ.
લે
ભમરાળો આ તમે ભમરાળા હો ને એટલે હું આ વરહાદે પડે જો.
લે
આઈફોન ની વાત જ ના કરતો, ઘડીક વાપર મારો ફોન, જા હેડ.
એવો નહીં લેવો
તાર ચીવા લેવા તમારે
આઈફોન.
આઈફોન ના સપના જ જોવાય આનંદ હોવે, આઈફોન ના વપરાય.
સપનું નહીં જોવાના, હકીકત લાવવાનો આપણે.
કશું કોઈ લાભો નહીં. જો હડો હવે ક્ષેત્રમાં પોકો.
લેલો નથી કાકા ફોન
શું ના નહીં પાડી તને મેં?
લઈ આવો ને કોઈ કામ કરવા.
અહીંયા એના બૈડા ફાડી નાખું હમણાં કોતો.
લેવાના કે બે ઘોડું પછાડી દો.
અરે ફોડું ફોડી નાખ, પસાડવાની વાત છોડ. ઉપર તું ઉપર લે હારી ઘરની બંધ લે હારી ઉપર.
કાકા આવો ના હોય.
એ પેલું પોણી કાઢી અડધમથી જા.
લઈ આવજો પગ.
તું પેલા ક્ષેત્રનું કર ને ગમણે આ છત્રી લીધા.
લઈ આવજો પપ્પા.
ઉપર ઉપર તું
લઈ આવજો ને.
તું જાને તાર
લઈ આવજો.
ફાટ્યા જો, ફાટ્યા જીની તેની વાદે સડે ફાટ્યા જો.
ફોન લઈ આવજો.
એ પેલાના બે ના ફાટેલા તું જા હમણાં ના મોબાઈલ કાઢી નાખ તારો મુ કાળ મુઠો.
વરસાદ એક તો ફોન.
કાકા પૈસા લાવો.
લે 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 લે, તમ તાર રોકડે લઈને આવજો. ચાલીસ હજાર રૂપિયા હે.
અલા લાવો લાવો એ હા
પાવ પાડી ના લેતો પાવ. આ લઈને આવજે પાવ ડાયરેક્ટ ઘરે જ.
એ ઓ કાકા પૈસા આલ્યા હે. લા સચા લા બહાર આવી કે
લે હા. બોલ.
કેટલા પૈસા લેતા કાકે?
હા લ્યા હે.
તો હડો તારો લેવા હવે ફોન.
તને કેટલા આલ્યા?
આ લે આયા જ નહીં તો હવે કિશન આઈફોન એ હવે આઈફોન આઈફોન જ
ઊંચી લાઈશ. મારે આઈફોન જ લાવે.
આઈફોન લાવવાનું યાર. એમ જ તો
કેમ લાગે?
શું ચગા હે? આહાહા આહા હે મારા ફોનમાં બધા
આ તો લોકેશન છે બંને એક રીલ બનાવશું. તારે ફોન તો પેલું સેકન્ડમાં લીધું ચાલીસ હજારમાં.
ભાઈ યાર આઈફોન તો યાર આઈફોન તો આઈફોન જ છે ને, બેન હરખા નહીં યાર સફરજન.
કેવું લાગે? નવો પેટી
એ તો તમારી યાર તમારી યાર બનાવે.
બરાબર બનાવ. ફોટો જ પાડું. હા હા, તારી રીલ ના તારું મોઢું જેવું હે, ઉંદીડા જેવું.
હા ફોટો હા અમારે હે પણ આઈફોન નહીં અમે અમે બનાવી છે.
હે આનંદ આવ્યો.
હે
લાગ્યો લા
એ
લાયા તા.
બતાય
અડીશ નહીં. હટ.
બતાય ફોટો બતાય.
અલા ના હા તો જુનામ છે.
નહીં બતાવ. કેટલાનો ખબર હે? એસી. કેટલા?
એ ગપુ મારું મેં લાઈટ લો.
ગપુ મારો તો કોની જોડે યાર.
બતાય ફોટો, એક ફોટો પાડો.
ના રાવ દે મેલો થઈ જાય.
હાય હાય, ખોટા ખોટા લે જા તારો ફોન.
એક ફોટો પાડ. એક ફોટો.
હા લે આવી ગયે.
ભાઈ બંને ફોટો, એક ફોટો પાડ.
હા હા, ચમકે જોઈ
ભાઈબંધી.
બતાવી.
એટલે મિલે પૂજાઓ જાકે.
અલે એને કાચ ફૂટેલો, તું અડીશ નહીં. એન કાકો મારી મારીને તોડી નાખશે.
હા,
કેટલા ફોન લાવ્યો?
ઈ ચાલીસ હજાર નો હે.
કાચ ફૂટેલો લાવ્યો?
ચાલે ચાલે
તાઈને હવે ચીચું આવે ચાલીસ હજાર સેકન્ડ માં હે.
જૂના
અને નવો
આઈફોન તો હે ને આઈફોન.
નવો
નવો જોઈ તું હું દેખાય દેખાય ને કઈ કઈ એક ફોટો ના આવે તો જ તો
એક ફોટો
પણ તાર કાકા જેમ જા કે
આ ડારીશ નહીં, આ બગડી ગયું જી દાગો.
એ આ ના હાથે અડે
મારે લાભો મારા કાકા સમજો.
તે જા.
એ
આપણે સ્ટાર્ટ કરી દે, રીલ બનાવવાની સ્ટાર્ટ કર, રીલ બનાવ આપણે.
શું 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 રીલ બનાવ?
બીએલ તો બીએલ તો હે નહીં તો મારું બનાવે એમાં શું?
તારા બધા ફૂટેલું હે જીજી.
એટલે શું ફૂટી ગયું?
હું આ હું પોણી નાખીને તો કોઈ ના થાય.
ના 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 તો પછી
એવડી જ ના થાય, એવડી જ ના ના થાય. તો કરતા કાંઈ થઈ જાય તો ઘરે ઘરે ના પહેવા દે, ઘરે ઘરમાં રહેવા દે એટલું સારું એમ કે.
એ હાજી ફોનની ગેરંટી ના મારી માં હોય તો અરે રીલ બનાવ.
તારે એકલા નહીં બના.
ના ના, મારી એકલાની નહીં, તારે એકલાની બનાવે કે હું બનાવું? ઘરે નહીં જાઓ, કાકાને દેખાયો ફોન કે લાયા એમ ફોન એમ ના આવી તો હાય
આ તમામ થાય એ તારું વાંદરા જેવું મોઢું દેખાય.
એ તો થાય, બધું થાય એ.
એવું કે કાકા પેલા લાયા આઈફોન, મારે જો જેવા નવા ફોટો પાડવા દેતા નહીં. ઘરે જઈને કહું જો. કાકા, ઓ કાકા, કાકા ચોઈ ગયા શિખર. કાકા
એ ઓય ઓય, અને છત્રી બંધ કરો.
હવે આવો કાકા, હોય તો આવો.
શું કોમ છે? હજુ પૈણાબાના વાર છે તમને. શું કોમ હે?
ફોન નહીં લેવડાવવાનો.
લે વેલાની ના તો પાડું તને. ફોન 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 આખો દાડો.
પેલા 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 બે જણા લાયા, એક ફોટો પાડ્યો નહીં મારો.
એ તો બધું લાવશે.
બધો લેવડાવ આવ શું કરો?
લે ઓમાં ફોટા પાડ પાડ કે લે.
આમાં ચોરી રિઝલ્ટ આવે.
ઓમાં હોય એવા જ આવો તમે.
લેવડાવ આવ શું કરો?
કશું ફોન બોન લેવડાવવાનો નહીં. અને છે ખાલ કર્યો તે અડધમ કે પાકીને એમને પાસ આયા હો.
હા હા, એ તો કરીને આવ્યો. ના ના, કરીને આવ્યો. લેવડાવ આવ શું કરો?
કે પોણી કેટલું હે
ફોન માપનું ભર્યું, બહુ નહીં.
માપનું? એટલે આમ કેટલું અંદર પગ નહીં મેલ્યો શું?
નહીં જ મેલ્યો ને ગારામ કયો મેલે?
અહીંયા તો ચીવડી ખાળ કરીને આવ્યો તું.
લેવડાવ કે
નહીં મારી પાસે આનંદ નહીં પૈસા. શું કરવા લોહી પીવો છો?
લેવડાવ કે ભૂડો આવતું કરો.
મારી પાસે મેં તમને નહીં કીધું નહીં ભરી મેલ્યા.
લેવડાવ ના કાંઈ ભૂડામ થોડી.
મરી જા ઈટ છોડી.
હા, ટૂંપો ખાવા દઉં મારા
કોમ ધંધા કરવા નહીં, મોબાઈલ લાબા એક મગા.
શું તા હડમાલા દરરોજ.
શું જ્યાં હવે?
એ તમારે શું જોવાનું? હું ગમે એ જઉં.
હા, અહીંયા હે ને અફદાજી કાલ મુઠા દુકાન બીવરાબા ને હર્યા હે દાઢું કરાવવું પડે.
આ તો લબડી જાવ ખેતરના સીધડા ફોન જી આલો નહીં વળી. જી થાવ થાય આમ જિંદગી આજ ચમતા.
એ છોકરા, તો કને હેડ્યો છે? Oh my oh my oh my oh my ઓમાય, તમને હેડ્યો છે તું?
તમારે શું કામ છે? તમારે શું કામ છે? પણ
ઓય તો આય. શું હે આ ચોકન લઈ જાય? શું હે?
નહીં કેવું વળી, જો મેલ દો તમે.
મેલ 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 કે તરત જ હમણાં તરત જ એટલે હમણાં ઠોચીશ. શું છે?
કોઈ નહીં ચમ.
બપોરે સમાચાર હોભળ્યા હતા અમે, તમે ઘરે માથાકૂટ કરતા હતી અને આ શું આ બધું નાટક છે ને આડીને હે તમે? હે હરો સોના મોના ઘરે હરો.
આનંદ આનંદ છે જ્યાં ચાંદનો જ્યો પણ અરે કોઈ આવું ના કરે. મને ગોતવા જવા દે. આ અત્યારના છોકરાને કોઈ કેવરાતું જ નહીં. શું જ્યાં છે કોઈ દેખાતા છે નહીં કેજી ચોહીન દોઢ મારે હાલવા આવીએ ને દોઢ દોઢ ના મોબાઈલ માગે વીસ પચીસ હજાર નો હોય સમજ્યા ભરી મેલ્યા મારી પાળ. શું કરવું? તરાસ છે આજકાલના છોકરાનો. હટાવતો રે ખારું છે, પેન પડતી નહીં. એટલે ગમતું ને પૂછવા છે. એટલે ગમતું, એટલે તમારે તો ખરે.
હા બોલો વિશાલજી.
એ છોકરા આંદાન ભણ્યો તો એટલે ચાંદનો મોબાઈલ મોબાઈલ કરતો હતો.
ના તો શું થયું અંદર?
તમે એમાં હના આન્યા હે ને ગમતું આડા લીધા હોય તો ના લઈ આલા અત્યારના છોકરાને ફૂડું.
આ બબડો આડો લઈને બેઠો એ લેવડાવે.
હવે અમારા તો એક તો શિખર ક્યાં ગયા હે, દોડી હાથમાંથી મૂકો લાકડા પેલા સાનો ભારો લેવા ગયો છે.
તમારે શું થયું? હે
ચાંદનો જો આવ્યો જ નહીં. આ બાતલ ના તો હેડો એનો સચો બે નહીં જોઈ ચોક ગયા ને.
હેડજો. તો પેલું પેલા કહેતા નહીં તારે
શું ભૂડું તમે તો
હટ કોની તો જલ્દી તો તને આમ તો વચ્ચે નેરે તો ઉભો રાખો.
લા બાતલિયા, એ બાતલ
કોણ હે લ્યા? બોલ.
સાચો જજો.
તો તમારે આ રહ્યો.
બોલાય તો સજા.
એ સચા અમે એટલે અમાઈને લે આ રહ્યો સચો.
સચા આનંદ જોજો.
એ બારે
આનંદ ખબર નહીં મને.
તમ શું હતું?
ચાંદનો જતો રહ્યો છે.
કોણ?
આનંદ દિયો મારે.
એવું એમ?
ઓય મોબાઈલ હાથું રિહાણા હતા કેમ વળી?
એ તમે બેને નતો ભર્યો?
આ બુડું પણ તમે અલા તમાર તો પૈસા છે, મારે તોય આટલા આટલા પૈસા લાવવા.
લઈને આલો.
આ છોકરા બુડું મુઢે ના સડાબાય.
એ તમે ભારે તો છે.
એ આનંદ
પણ અમે બે તો મોબાઈલ લઈને હંગાત આવી એટલે હું ઘરે જાઉં.
એ હોશિયાર,
આયો ને
હા આયો કે
આ આવ્યો કે?
તમારા કોઈ ઠેકાણા છે? તાણે
એટલે રોઢું લઈને જોઈ તું હું કહું ભારો લેવા જાય રહ્યો
સના ભાડા લેવા જાય જાતા ડીહીન હું પકડીને લાવ્યો છું.
ચોકન જાતા દાદે
આ મોટી પકડી લાવ્યો હું પેલા શોખમાંથી, આપણા વાહમાંથી.
એ ચો જાતો તું?
એટલે જાતો જ છો. આ
હવે તો તું પૂછ ને, તારો છોકરો હે, પેલા સુનસે સડાવો છો ને. હવે તાણે
દાદે સુનશે મું નહીં સડાતો. સના નાટક છે આ બધા, સના નાટક છે બોલ ને.
એ નાટક ને એ ટાળો આડોય આડોય આ ટણે ટણે પેલા કાં ટળટ જ વાતું કરતા, ટળટ જ મેં વાપરી છે.
શું કહેતા હતા?
આઈફોન ની બધી વાતું કરતા હતા. હું વાપરતો વાપરતો હેડો જતો, મને ખબર હે.
લા ખેલ કરો, ખેલ ઓછા કરાવરો.
ઓવે
અમારી પાસે ચો ભરી મેલ્યા છે.
તો અમાર જોડે અમે તો લેવડાવ ને છોકરા.
એના
લા કાલથી તો કે હે મોટી મોટી ગાડીઓ લઈ આલો.
એટલે આ પેલું આર્યું આર્યું ને આ આડો લઈને બેઠું તું.
પણ કાકા, તમારા પાસે પૈસા
એ આડા તો લે
આ અમારે આડો લઈને બે.
હોય તો તમે લેવડાવો જ દે.
એની જોડે તો ઘણા પૈસા છે. તારા બાપ જોડે છે કે શું?
હશે એટલે જ તાર મેં કીધું.
ચોકણ હે?
ચો ભરી મેલ્યા હે ચો ન હમણાં જડબો ભાજી નાખી તારા હું ઓનો હાથ તો
તો હોય તો લેવા લેવરાવો કે બચારા?
એ એ વેલા હે, વેલા વેલા તોડી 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 ના લે તને.
ભાજી નાખું ભલે પડ્યો પડ્યો ખાતો. શું કરવા હેરાન કરવા થઈ ગયા, શું કરવા?
પેલું ખેતરનું વેચી મારે.
તાણે શેતર વેચી મારે,
એટલે આઈફોન આતુર છે પણ પૈણસો ચીવરીત
એકડા કડા તારી કિડની વેચી માટકે
એમ નહીં, પણ દાદા એ પૈણસે ચીવરીત ઈ મારે ઈ શું એ પણ ચીવરીત આ અત્યારથી આ આઈફોન હાતુર થઈને ઈ શેતર વેકાબા થઈ રહ્યા મને.
આવડી જ પૈણ છે.
એ બનાવે હે, મને જોયા જાતું નહીં તો.
એ તો કાલ પૈણી જાય તો જોઈએ નહીં જાય તારે એમ હગા થાય એમ.
આ નથી, આ નથી, આમાં વિડિયા નથી બનતા.
આમ મારે ઘેર ચો આવે?
તમે હોય ને તમે હોય ને એવા જ આવો આમાં, તમે હોય એવા જ.
તું ડબલા હે તાણે.
એમાં તો જેવા આવે હો, થોડા થોડા આવે.
પણ ધોળા હોય તો ધોળા આવા. આ ધોળા છે, આ ધોળા છે, બધા ધોળા છે.
એ હોશિયાર, તો ના મારશો.
પણ તમે તમારા છોકરાને
એટલે તું જા હવે
અલ્યા
એટલે અમારા ઉપર ચમ
માંથી.
તમે બે જણા ટાઈટ મેલો.
કાઢો હો?
તમારા જોડે પૈસા લેવરાવો પણ.
હા
પણ આ બખે તમે પાડો બે જણા. અલ્યા શું કરો હું એને છોકરાની વાદે સડ્યા તું ઘરે હેડ ને.
તમારા ઈ આઈફોન કોઈ મફત નથી આવતા, ખબર હે તમને?
તે ચીલા આલ્યા હતા? તે ચીલા આલ્યા હતા?
ચાલી.
મેં હેઠ
હાઠ હાલ્યા તો કહો.
અત્યારે સાઠ હજારનો કોઈક દાગીનો કરાવો તો આ ચેડે પૈણાય, આ ચેડે પૈણવાન થાય તો એને કોમ ના આવી જાય, કોને કોમ ના આવી જાય?
વાત હાચી દાદા.
શું શોખ હે તો મોટા પડો.
એ આડો લઈને બેઠા અહીં દાદા, એ આડો લઈને એ આડો લઈને બેઠા કે મારે ફોન જ જોઈએ, હું તો લઈ આય.
આડો હોય તો તારી મુઠે સડાયા છે.
એટલે આવા આડા પૂરા ના
આડા જ લે ને તમારી જોડે.
પણ એક ને એક તો રાખવું જ નહીં.
કરવાના હોય, એક દાડો તમે મરી જાઓ હે, કશું વેચે પૂરું નહીં પડે.
મારે તો આવો છોકરો તો તરત જ તરત જ બબી છોડી નાખું, વળી ગોટો વળી નાખો વળો.
કોક આ બે ને કહો, હવે આ છોકરો છે, આ બે કંઠન કો.
એ ઘંટાને તો બધું કેવડાવ્યું નહીં વાપરતા હોય.
એક ને એક છે બિયન, લઈ ચાલો ને ફોન.
એક ને એક બધાને એક ને એક જ હોય.
હવે જે માગે ના લાવેલું બધું તમે જે માગે તરત ને તરત તરત ને તરત લાવી દો. એમ એમ તો છોકરા મોઢે સડે તમારે.
તો ઈ તો એને સમજવું પડે ને કે મારા કાકા જોડે પૈસા હેક નહીં.
એ ના, એ તો છોકરો છે, એ ના સમજે. તમે સમજો કંઠો.
એક ફોટો પાડ્યો નતો મારો.
તાણે તમે છોકરા કેમ કરો હતી તો છોકરું હેઠ વાત લેવાનું જ છે ને.
કશું નહીં, વેકવરાઈ દે હાલ હાલ હેડો, કોકના છોકરાને મરવરાઈ નાખશો.
હા, ફોટો પડાય.
ભાઈ મોબાઈલ પાછા લડાઈ દોડો હાલ જ.
લઈ ફોન લાય.
ના કાકા, નહીં વેકો.
ફોન લાય,
લા ફોન લાય ને, ફોન લાય ને.
આવા મોઢે ના સડાવડે.
હાલે તરત જ પાછા દોડા, તરત
ફોન લાય,
ઘરે જા હેડ.
જ
હજી તો પાછું બોલે.
આ પકડ.
પાછા હાલ દો તરત જ.
ફોન લાય, તું ફોન લાય, લાય ફોન.
મારી પાસે લાવો, ઈ ના લે તો મારી પાસે લાવો, તરત જ હાલ દો. અરે ચાલીસ હજારના ફોન. હવે શું છે આમાં? આમાં શું છે?
કાકા સમજાય તો.
ફોન જેવો ફોન, આ ફોન એ છે અને આ ફોન એ છે. તરત જ પાછા હાલ દો, ના ચાલે. આવા ધંધા કરવાના હોય?
એ જોઈ લાયા હતા તમે?
હા
હજુ વેટ વેટ ના જુઓ કે ચેવા ફોન લઈને ફરે, હાઈઠ હાઈઠ હજારના ફોન.
દુકાને
અને એમાંય તમે વોહે નતા જેમ.
ઈ લઈને આયા બે જણા.
હવે ભીખ મગો, ભીખ માગશો ઓમ ને ઓમ.
હા, બે જણા જઈને લઈ આયા.
તાણ શું
એટલે લાઈ ને.
લેશો હવે ફોન?
નહીં લા,
બોલો
ઓમ મુઠે હેન ભવ.
નહીં લા,
અલ્યા એ
નહીં બોલો.
બોલો ના કે તરત
તમારાથી
ના ના
પડે
કશું કહેવરાતું જ
ના,
તરત જ.
નહીં હે. બાતલિયા મરી જો ઢોકળી પોણી લઈને ગમતું રન બે જણા.
પણ હવે ના લેવરાવો ને, હવે ખબર પડી ગઈ, હવે ના લેવરાવો.
તો આગળ તો બંધ થઈ ગઈ. અત્યારે રકે બીમ લઈને મરી જાય મેળાવે.
એ તમે મારી નાખો હડો એટલે હેડે.
હવે એ સોનો મનો ઘરે જઈને હુઈ જા, લગી રે નહીં.
અને હવે હાચવજો એને. સારું
હાલ તરત જ ઘરે જા, તરત જ.
હાલો તું એ ઘરે જા.
આ આ આ આ રહ્યો ને, આ આ પૈસા, આ બે
એ જાટ
એ
બહુ પૈસાનો
હશે હમણે.
તરત ઉપડો
પણ જાઉં ધક્કો
પાવર હે.
જા અંદર, એમ કર,
મારો.
હેડ ને હમણાં સંભળાય છે તું.
ફોન નહીં, તું પેલા અહીંયા ઉપર જાય, પેલા સિલા નાખી દે દે.
બાટલ,
એ ઓના ઘરે મેં ના હેડ તું.
ના જા તું, જા જા
એ બાટલ કોમ કરાવો.
પણ વાડો જવા દો.
જા વાડે તો.
આ વાડો આયા જા.
તમે કોમ કરાવો, એક નડવાડે હે ને કે મોબાઈલ લેવાનું જીવ થાય હે નહીં. બધાને કોમ કરાવો, હેઠું કોમ કરો, નડવા ના થવા દેવો.
સાચી વાત દાદુ.
હમુડાય હાલ તરત ને
એટલે છોકરા વાત નહીં.
દાદા આ બે ને પૈસે ના પાવર, પૈસે ના.
તરત કોમ મેલો.
ઓય પણ તું લેવરાય કે તને કોણ ના પાડે છે?
છોકરાને પણ મુઢે ના સડાબાના હોય. કાલ હમણાં કાલ હવારે કે બૈરું લઈ આલ્યો, લઈ આલીશ તું?
હવે તમે
પણ તું લેવરાય.
હવે તમે તમે ઘરે જતા રહો, એ તો પૈના બાટો પડશે જ ને ચો જાહે.
અને
એ બાતલા ફોન બે બે આલ્યા દુકાનમાં.
પણ દાદા એક એક વસ્તુ તો થયું હો કે અમાર જોડે બે જોડે તો પૈસા હતા બરાબર, અમારે તો અમે પૈસા વાળા એટલે અમે તો એને ગમે એ લેવડાવો.
બોલો. હા હા
ઊંચા જોડે પૈસા નહીં,
નટા
એટલે વિચારવું પડે કે અમે અમે જે વસ્તુ લેવડાવશે એને ભાઈબંધ હે પા તેણે તેણ અમે જે વસ્તુ લેવડાવે એટલે વાત લે, પણ હવે કોઈ લેવડાવવું જ નહીં.
હા, વાત લીધો વાત લીધો. બસ,
વાત હાચી બાતલિયા, આ હારી વાત ગમી મને.
તને કહું લે,
બાર મહિને એક જો લુકડા લેવડાવવાના, બીજું કોઈ નહીં. હમૂલ ડોઈ
ખાવા પીવાનું લેવડાવો તો ન પાડું. હું એ આનંદ ને કહું, તમે તાર ખો પીવો જલસા કરો, આવા મોબાઈલ આ ખોટા ખર્ચા હે.
તાણે રોજ છો કે પનીર હડમાલા લઈને ખાતા હે
સાચી વાત છે.
ઓમાં આ મફત હેડે હે.
પણ આ જુઓ ખરી, આ ચીવડો હે જોજો.
કેટલા કેટલા રિચાર્જ ના પૈસા મોકલ્યા ત્યાં તાર. આ હું બાર મહિનાથી એમ તો રિચાર્જ જ કરાવ્યું નહીં મેં.
તો ફોન શીટ કરો હો.
આ મુજ લઈને ફરવું.
આડાવડા કાર્ડ જીનંતીને વાપરું.
વાત સાચી.
જો ઉપડો હડો આલી હડો.
જોડો ફોન આપી હાલ તરત જ આવી જાઓ.
અરે આપણે બી ફોન લે આવો, હાલ જ ત્યારે અમે હાલવા.
જોડો હોશિયાર.
આ મારું પાંચસો પાટણ. હા.